કંકોડા જબર આવે છે, વેલું જબર થી ચોમાસાની હવે જબર થી.
ઓવે ભયા, લા ઓવે તમે જુઓ
આ વેલ દેખાય દી, દાવા દે તું, આ વેલ દેખાય દી.
તો મન જોવા દે કંકુડું.
ગોત ગોત, હજુ એક નહીં હોય, ખાસા છે, ગોત ગોત.
જલ્દી હા પહેર્યો કે મારે મરવાનું તારે જવાનું.
એટલે હું સંપલ લાવ્યો ને, નકર ગોત ગોત ગોત.
ઉભા રહો, ઉભા રહો, ગોતું.
લાય કંકુડા, હું રાખું.
અમે નહીં રાખો, આમાં ના આવડે બધું.
લાય, હું રાખું.
એ ભૈયા, આ તો કંકુડી.
એવું નહીં લેવાનું,
લા કંકુડી જુઓ, કંકુડી.
એવું નહીં લેવાનું. લાય લાય,
ભૈયા નથી હોય તો કંકુડી ભાઈ.
હેડ તો આવે, ના હોય તો હેડ બીજી બીજી પેલા ખેતરમાં જા હેડ.
આવરો ડક્કો ભૈયા, આવરો આવરો ડક્કો અંદર.
તો લઈ જા, લેતા હું રાખો હજુ.
લા ભૈયા, એવડો ડક્કો તો કદી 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 જોયો હોય?
આ તો તું કહેતો
અને સોય કરી નાખી કરજી મસ્ત શાક મને
એ શાક બાક જા દે. પેલા પદા ભાઈના ખેતરમાં કંકુડા જબર આવ્યો હોય તો પછતા ઈ વેણી વેણી તો જવા દે, માર્કેટમાં જવા દે, મોટા માર્કેટમાં.
માથાના ચાલ દે તમે માર્કેટમાં.
તો પછતા ખાસા આવ્યો હોય, બહુ વેલું હોય.
મારા આપણે ચાતો નહીં. આ ભૈયા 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 ભૈયા, આ શું છે? આ શું
એટલે આ એક છે ને કે શું છે, શું છે? હેડ હવે નહીં, ઈ નહીં વેણો. પેલા હેડજી, પેલા આયા ના હોય તો સારું.
ભૈયા? ડકો
ના આયો ત્યાં દઈ ખેતરમાં પૈસા હતો. લે નહીં વેણો, એ નહીં વેણો. પેલા ખેતરમાં બહુ આવ્યો છે જબ્બર આયો.
ભૈયા, હાથું કોણ નકર જો પૂરું તૂટી ગયું.
ઈ નહીં વેણો, હેડ પેલા કન. હજુ જે વહેલા વહેલા આયા નહીં, કંકુડો જબ્બર વજ્યો છે.
ભૈયા, આવરા આવરા ડક્કા નહીં આવરા એમ કોણ તો બે દે તું ના ખીલ
એવડા નહીં, આવડા આવડા હોય. થેલી લાયો હોય ને હેડ તો તું આમ કઈ આમ લઈ લીજી.
ના આમ કરી ઓમ.
ખીચા હે ને, આ ખીચા હેડ માં ખીચા.
આ ખેતરમાં વારું બારું કરવું પડશે અને આ કંકુરાની સિઝન આવી એટલે કંકુરા વાળા હેરાન કરશે.
પણ મોમા આપણે બે ચે દહર્યા?
હે?
મોમા આપણે બે ચે દહર્યા?
એટલે મોમો નહીં, તારો ભયો હું ચીટલી દન તને કેવું.
અલ્યા હું નહીં, તમે મારા ભયો છો. હા
અલા હવે તો યા બોલ બોલ તો ગળું દુખ્યું. તારો ભયો ભયો ભયો.
હા, ભયો ભયો. અને ભાઈ આપણું બલુર ક્યાં જ્યું?
શું?
બલુર બલુર
મેં તો કદી આપણે આ હાથ પેટી હજી બલૂન જ જોયું નહીં, સાયકલ ઉતી નહીં જોયું ને.
બલુર ઈ તો બલુર મું લાવીશ મું.
ક્યારના સોનો મોનો બલૂનની વાત કરે. આ સાયકલ તો હાલી લાવવા દે આપણે અને બલૂનની વાત કરે.
અને ભયા આપણે કંકોડા આવે જબર, એટલે આપણે વાળ કરવી પડશે ને કંકોડા વેણનારા હેરાન કરશે આપણે.
હા, ઈ તાર
અને કંકોડા વેણીને આપણે વેચશે ને તો પૈસા હારા આવશે ને પછી આપણે બે બલુર લાવશે.
એટલે એમાં એ સાયકલ ના આવે, સુબડા બલૂનની વાત કરે હે.
પણ આપણે રોજનું જ ખાવાનો તો ખર્ચો નીકળી જાય ને, બીજું કોઈ નહીં.
એ સાચું બોલે. શું કંકોડાનો ભાવ શું હોય?
કંકોડાનો તો કોઈ ખબર નહીં, પણ હવે આપણે આ પૂછા માર્કેટમાં જઈને પૂછે એટલે ખબર પડી રે.
એવું હોય એમ?
હમ.
હા, રેડો આપણે આગળ જઈને હવે જુઓ કે વાર બાર ચોકન છે એટલે ટોળો બોળો ના કંકુરા વાળા હેરાન ના કરે, બરોબર ને? જઈને હુઈ ના જાતો, મને મદદ કરાવજી.
સારું મોમા, નહીં હુઈ જવું.
એટલે મોમો નહીં, ભયો ભયો.
એટલે
એટલે જઈને પેલો મને વારં મદદ કરાવજી. તાર્યું લઈને આપું ને તો કઈ કોટા તો કાપી તો હું નાખી દઈશ.
સારું મોમા, કરાઈશ કોમ કરાઈશ.
એટલે મોમો નહીં, ભયો ભયો.
ના
ચીટલી દન તને કેવું ભયો.
એટલે પણ ભૂલી જાઉં હું મોમા. એટલે ભયા ભૂલી જાઉં હું.
હાલો હવે તને કોઈ નહીં કેવું હોય.
સારું હેડો ભયા, સારું.
હાલો હેડો હવે.
કેટલું ભરવાનું છે?
રાતે જુઓ વરસાદ પડતો, રાતે ઊંઘવા નતો દેતો, એ વીજળી પડતી. હું તો સમકતો તો જુઓ ખાટલામાં બેઠો બેઠો.
આ તું પણ કંકુડો વેણવા લાગે કે હું?
અલ્યા જોજી, તું મને ચેવા લઈને આ મારા લુકડા બગાડ્યા ફુડા.
હું લઈને આ, તું લઈને આવ્યો હે.
અને આટલે ભયા જબર કંકુડા હે.
પણ ક્ષેત્ર વાળો બોલશે તો?
ઈ ના બોલે, તું હેડ ને, મારી ગેરંટી 4-5 કિલો કાંકા વેણી નાતા રી હેડજી.
બોલશે તો?
એટલે ના બોલે, મારી ગેરંટી, હેડ ને તું ભયા ઘા ઘા.
આ તો કાયા કરી ગયો. વાડ વાડે જોતા જોતા જઈએ. એ ઓલો કંક અલે પાપટી વાળો ના આરજો ઉડે પડી રહ્યું.
ઈ સાઈડ પાપડ. અલ્યા કિલુડું હે તું એ હું આ બધું બગાડ આમ આખું મૂળ મારું.
લે જો હજુ તો રેતું ઉડે હે.
આ બધી વેલો ચીટલી પર જોઈએ કંકુડી દેખાવા મળે હે.
આ વેલો ને ઓલો હામે રહી ગયો કે તું એ શું
હા ચુ હો બાપા, એ કોટો લીધો લ્યા.
બીક લાગે શું તને? એટલા મને ચેડે મૂકીને જાય.
બીક તો બધાને લાગે હો. અલ્યા હે હે ઉભો કર લ્યા, ઉભો.
તો જોતું ના હે?
અલ્યા હું જોવો લે,
ચશ્મા લેવા પડશે લાગે.
ચશ્મા એલા મન તો લાગે જબ્બર વાગી ઢેસણે.
દેખાડી હા તું જીજો
અલ્યા તારું આ ખેતર વાળા આવી ગયા તો ઢોલી દુવાન.
હા પણ કંકુડો
ચાર બોય હે
લે હેડ હેડ હેડ, કોઈ નહીં દેખાતું નહીં શીતલ વાળો. એટલે પેલો વેણવા જતો રહ્યો. પેલો શેતર વાળો આવી જાય હમરે.
ચક નહીં જાય.
ઓમ જવાનું છે, ઓમ નહીં જવાનું. ઓમ તો શેતર વાળો હોય, ઓમ જવાનું છે.
આમ તો શું કરવાનું
એવું કંકુડો ઓમ છે.
ભયા? કંકોડો કંકોડો કંકોડો
એટલે એ પણ સોખી દેખાય, કિલુડીની રેલ છે. હેડ એ હેડ જલ્દી, એ કિલુડું છે.
તારા કિસ્મત જ ફૂટી ગઈ.
એ મને તો હેડ જલ્દી. કંકુડો હવે કંકુડો પેલો શેતર વાળો ના જાય, વહેલા વહેલા દેખાતો નહીં.
કારા કારા કંકોડો નહીં શું તું શું
અલ્યા હશે કંકુડા.
અલા શેતર
એટલે એ આ તો શેતર વાળો આવ્યો. લે ધોલ.
દારૂ કે રાત ભયા લાગે તને નહીં કંકોડા વાળા વેનો વાળા આપણા જો ભીખમંગ્યા
એટલે હોય જા, કંકુડા વેનતા જ નહીં. હેડ હેડ ઈ હેડ.
ચંપલ ચી ગયા પેલા એમ કે શું લાગે કેવું લાગે?
ખેતર વાળા
એ શેતર વાળા લાઈ એ કંકુડો ગોતવા આપણા કોઈ.
તો હેડો ઈએ હેડો.
હવે કંકોડા વેનો આયા ઓવે
હારું હેડો તને આપણે ચાર પાંચ.
હા તે વેણમાં પછી નકર ચાર ભાગ અમે લઈ લેવો.
આ ખબર ના કે અમે
હારું હેડો.
એમસી ના
આવે તો તમે આમ રખડતા હોય તો મને આવડે.
ના, એ તો બધા ભેગા જ વેણવાનું. હેડો.
હા આ ખેતર વાળા તમે નહીં?
શેતર વાળા અમને શેતર
ના ના, અમે જ કંકુડા વેણવા આવ્યા હતા.
અમે કો ખેતર વાળા આયા તમે.
હેડો હેડો, કંકુડા વેણો.
હેડો.
યા પુડા હોય ને નતા પીવા દેવા, આખી અડધો ભાગ કરશે.
એ તો પછી રહી રહીને લઈને દોડી ઉઠશે આપણે બકલ બકલ.
હું એમ નતો કે આનો અમે અહીંયા શેતર વાળાના ભાઈના ભાઈ હો.
એ તું એ ના કહેવાય તો પછી જો.
તારે તોરી તો તોરી હારું આડો ચાર ભાગ આડો આ હડકા બેનો.
અને કશું અમે બલ્લે કોઈ કહેતા નતા ને અમારું.
ના ના, એ તો એમ કહેતા શેતર વાળા ના આવી જાય ન કે પણ માર.
ના ભાઈ, અમે તો શેતર એવું તમે કર્યું ભાઈ કાટ ગદ્દારી થાય તમે ગદ્દારી ગદ્દારી તો બા અમને આવડે પણ થોડી થોડી ગદ આવડે એમ.
એ તો ના થાય. હેડો. હવે આમાં એવા નહીં કોઈ
અમે એ પા ખેતર ના જ છીએ હો પા.
તમને થોડી થોડી આવડે, અમને બહુ બધી આવડે.
અમારે પણ ગામમાં મોને અમે એવું ના કરે. હેડો.
હાડો લે ભૈયા એ છે
હેડો. અરે આ બાજુ નહીં હોય, અમે આ બાજુ તો ફરીને આવશો, વાડે વાડે ફરીને
તો
આ
એટલે અમે તની
આવે.
તો આમ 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 લે તમે આમાં કાઈ નહીં, આમાં કાઈ નહીં,
સાઈડ આવતા. ના,
અલે આ
આમ
અમે નહીં.
બાજુ હેડો ને તમે એવું.
જ જઈએ.
એ સાઈડ અમે નહીં બેની.
આજે કરવાની કાટ ગદ્દારી અને હું એને ફસાવાના હે.
હા.
આપણે વાળ બકરા ચમ સર રહ્યા?
એટલે રસપાલ.
હા.
બકરા નહીં.
તાણ.
લગભગ નક્કી કે કંકુરા વાળા છે.
કંકુડા વાળા હેમ?
એવું હોય.
તો હેડો હેડો ભાઈ, હેડો, ધોકા બોકા લઈ લો ભયા, તો ધોકા લઈ લે, ધોકા લઈ લે, વેણી જાહે તો.
હા? જલ્દી જલ્દી લે તું, ધોકા લે, ધોકા લે. અલા આ ના લેવા, અલા ગોડાને હું કરું?
તાણ.
આ નાખ, આ એક તો મજૂરી વધારે કરાવ. આ એનું લે, તારો સાલ છે એવડું.
એટલે હેડતા ભયા હેડ. હે.
હોટ.
તમે કંકોડા ચડે.
એટલે આ તો કિલોડીની વેલ છે, આપણે બીજી વેલ હે હજી.
ભયા, ઓલા શેતરમાં આયા તો થોડો.
ઓલા ભયા, એટલે ઉભો તો લે ભયા, એટલે ઉલમ નહીં ગયો.
મેં નહીં તો હોપું.
પણ કંકોડા બધા લઈ લે.
લો માં.
લા ભયા, કંકોડો છે.
એટલે જડ્યો.
ના ભાઈ, તો કંકોડો જ નહીં જતો. તો કાંઈ તો વેલ કંકોડો જ નહીં જતો.
એટલે એ પેલા તોડી ચમ ઉડે?
ચાકા, હું તો ન્યા તો બેઠો.
પેલા તોડી ઉડે.
ચાકન જા.
શી ખબર છો દાદા, પેલા દાયર્યા.
ઈ તો જ્યાં ભયા, ઈ તો યારો બેરો પાડી ગયા, પણ મને કલાક લાગે બધું કે કંકોડો તો
એટલે આવા કિલોડી વેલે જુઓ છે.
ઈ તો પેલું પેલું યાર.
અલ્યા, આ તો શેતર વાળા આવી ગયા હે. શાંતિ રે હોમાં. આ તો નક્કી પેલા ઓને ભાડીને તોડ્યા છે. એટલે આ પેલા નાદવાને, એટલે આ તો વાપરતો નહીં શીખતો. એ પેલા શેતર વાળા આવે છે, આવા દે ભલે.
અલા ભયા, એ નહીં.
જો હે.
એ ભયા, આર્યો આર્યો. અલા તો ભૂંડા હાથમાં આવી ગયો.
અલા ભૂંડા મોડા.
એટલે હવે ઓને થઈ ગયા.
અલા અલા ભૂંડા મોડા હે.
એટલે મોણ એમ.
એ એ એ એ
એ મને જાતે કરી કંકુર વાળો, એ મને જાતે કરતે નહીં કંકુર વાળો.
હાઈટ, કોણ હે? આ હા હા, એક તો આઈ ગયો.
એટલે એક દાડો તો
પેલા ભૂલ, અલા ભૂંડની મોડા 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 જાય, મોડા જાય, મોડા જાય.
શું આ પકડે, શું કરતા હતા? વચ્ચે આયા હો?
કંકુર વાળો.
કંકોડ વાળા કે તમારું અમે બધું વાયું, કંકોડ વેણવા આયા હતી.
શું થયું?
અરે તું બોલે.
હું બોલું, હું બોલું મોમા.
ભાઈઓ ભાઈઓ
ભયો. હા ભયો, શું બધું આમ શું કરવાનું કે દા દે બધું.
દાવત ક્યાં ગોમના એમ કોણ પેલા?
અમે બે ભયા,
આ બાજુ વાળા ગમો, બાજુ વાળા બાજુ.
ક્યાં બાજુ વાળા ગોમ?
બસ.
બાજુ વાળા તો
અમે બે ભયા તો.
ભયા તો આપણે બધું.
શોખ તમે પયર, અમારે શું લેવા દેવા?
હા, આ વાન શું કરવાની બધું દા દે.
અમે શેતરમાં પગ ચમ મેક્યો? અમારા શેતરમાં ચક્કુ એ નહીં ફળકતું દેખાય તો ચક્કુ.
આ બે પેલે જાતો જ મેં જોયા.
એ ભલા જાતું ભયા, વાન શું કરવાનું હોય?
ઈ તો જાતું, ઈ તો જાય, તો એવા તો જાય, પણ અમે પકડી નુત્તા પકડી એના બિહારે કોઈ.
અમને મોયરો જાતો મેં હાથે જોયો.
એ તો જાય, એવું મોઈના તો જાય, પણ એ અમે શું કોનું કશું નહીં.
એ ભલે જાતા. તું ક્યાં જા મામા?
હું હાલ ધોકો લઈને આવું, તું પકડવાને જવાના દે તો બરાબર.
હા, ધોકો લેતા હતા, ધોકો.
હું હાલ ધોકો લઈને આવું.
ના દાદુ, ના ના દાદુ, ના
ના, એ અમે કશું ના
ના ના
ના દાદુ,
વાપરે, અમે કશું ના વાપરે.
ના,
ના દાદુ.
એ અમે બહુ
પેલો મારસો ને
અલ્યા
તમે આવું કરો છો.
આ દુખાય, પેલો હાથ ભાજી જીલો.
શું કરે? લે તરે શું કરે?
આ ધોકો બોકો જડતો નહીં, જાવે ઈ તો બે મારશે ગરદન ગરદે. આ ધોકો આ જરે નહીં મને.
પણ ધોકો શું કરે છે જ્યાં લેવા મોમાં?
એટલે પેલો માણસ તો જો.
ઈ તો બચારા રોતા હતા ને મુકું જવા દઉં, ચમ બચારા રોવે હેરા તો મેલ લીધા જતા રહ્યા.
ઓલા નહીં બુડા, તને જેટલી દંડ કેવું. હવે જા દે દે. આજ ગમે થાય રાતે 10 વાગે ખાવા જાવું પડે, જાવું પડે, પાછ વારું કરી નાખવાની હે.
વાળું કરી નાખશે આ ઓલા.
એક હવે એક ચક્કુ લાવવું જોઈએ, બરોબર?
બરોબર, હેડો વાળું કરી નાખ.
હા, હેડો.
આ પેલો ગોડો હતો લાગ્યો તેમાં બચી ગયા ને કે મારી મારી હું તો કહું લાલ ઘૂમ કરી ના હોય.
ભયા ભલે ગોડો લો, પણ ભયા એ મોમો હતો કે ભયો હતો, મને તો કશું રીત નથી ખબર. પેલો વળી કે ભયા મો, ભયા કે કરીશ મોમો કરીશ ભયા. મને તો ખબર નહીં પડી.
એ તો જી હોય જાવા દે ને તું.
હા, અને ભયા આપણે વાનું કશું કરવું પડશે હો ને, કાંઈ અમીર થઈ જાય ને કંકુરો વેણ વેણ.
હેડી જા, જતા રહેશે પાછું જાવું હોય. વેલા ને બેલા બધું તોડી લઈને આવો.
જાવ તો નહીં અંદર, તો જાવ નહીં.
હેડ એ જતા રહેશે, હેડ હવે અંદર નહીં જવું ને જાવું પડશે.
અને જો પેલો ગોડો તકીને જો તો હારું ન કરે.
એ હવે જતા રહ્યા છે.
પેલો તો મગજ
લે ઉભો રે, ઉભો રે, હું જોઈ લઉં.
વાગ્યું નહીં.
એટલે કોઈ લાગતું નહીં. આજા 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 આજા, નહીં કોઈ.
હે? ઉડા કોણમાં સાપા પડી જા કોણમાં. પેલા મેં તો કોણના મુડાની આલી ભયા, માતાની સોગન બા છોકરો ઉખડી છે મારો તો.
આજા જલ્દી, કોઈ લાગતું નહીં. આ વેલું નહીં. લે આ બહુ કંકુડા લે આ તો.
એટલે આઈ જા.